જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો અમારા નો બ્લોગમાં આપનું સ્વાગત છે. તો અમે લોકો બે આવી જઈએ શિરાવા. હાલો બધા શિરાવા, શિરાવીને પછી કામ કાજે જઈશું. આ ઢીંગુ બેન જો જાગીને હમણાં આવી જશે. ઢીંગુડી ટાટા કહી દે બધાને. અત્યારે ખાવામાં પડી છે, આ ખાવામાં પડી છે. હાલો આપણે ખાઈ લેવી, પછી પાછું જવાનું છે કામે. હાલો રેડી થઈ ગયું છે. તો હાલો હવે આપણે શિરાવી કરીને જાવી કામે. ચાલો લે કે ટાટા કે હવે હવે નથી કહેતી, હમણાં કહેતી હતી કેતો. તો મિત્રો આપણે અત્યારે કામે જવા નીકળી ગયા છીએ. તો આપણો ચલો થઈ ગયો છે તૈયાર. આની પાછો આ ઢીંગુ જો પાછી હોઈ ગઈ. હુઈ જાઓ, હુઈ જા, હુઈ જા, બાય. હું જાઉં છું ઢીંગુ, બસ હુઈ જા, હુઈ જાઓ હો. તો મિત્રો જો અત્યારે આપણે વાટે ઊભા છીએ અહીંયા કોઈક ટેમ્પાવાળાની, કોઈક જાણીતો ટેમ્પાવાળો નીકળી જાય તો આપણે એના ટેમ્પામાં વયા જઈએ, કારણ કે આપણો ટેમ્પો તો સાઈન આપણે મૂકી આવે છે. તો જઈશું હમણાં કોકના ટેમ્પામાં મળે ત્યારે. તો મિત્રો જોવો અત્યારે આ ભાઈની ગાડી આપણને મળી ગઈ છે. આ ભાઈની ગાડીમાં અત્યારે આપણે જઈએ છીએ. સાઈનના જ છે, સાઈન ભરવા આવે છે આ ભાઈ આપણી જોડે, ટાંકા ભરવા સાઈન જ આવે છે. તો આપણે જઈશું અત્યારે. ચાલો. તો મિત્રો અત્યારે આપણે જો સાયણ પગી ગયા છીએ આપણા ખાતે. હું કાકા બે જો આમથી હાલીને આવી ક્યાંયથી, કારણ કે ટેમ્પો વાળો ભાઈ ત્યાં સુધી જવાનું હતું એટલે આપણે ત્યાં ઉતરી ગયા. ત્યાંથી બહુ જો કે અહીંથી આઘું નહોતું એટલે હાલીને ધીમે ધીમે વહી આવ્યા. હવે આપણે ટેમ્પો ભરી લેવું. ચાલો
આપણે કાલે ટેમ્પો મૂકી ગયા હતા, એ ટેમ્પો હવે બહાર કાઢશું. બહાર કાઢીને ભરવાનું ચાલુ કરી દેવું, પછી ભરાઈ જાય એટલે પછી બહાર લઈ લઈશું. તો જો ભરીને વી આવ્યા છીએ આપણે બહાર, જો ભરાઈ ગયો છે તો હવે Tempo line આપણે બહાર વી જઈશું.
મિત્રો અત્યારે આપણે તો આવી ગયા છીએ માર્કેટમાં. ઓફિસે ટાંકા લેવા ગયા હતા, એટલે આ બધી અંદર માર્કેટમાં જવાનું છે. હાલો જઈ અને ટેમ્પો ખાલી કરવી. થઈ ગયો છે અત્યારે ખાલી, અંધારું થઈ ગયું છે, 8 વાગ્યા અત્યારે. એટલે આપણે આવી જાય પાણીપુરી ખાવા. જાઓ પાણીપુરી ખાઈ લેવાય. સરસ્વતી ગોલ્ડ પાણીપુરી, વીરુભાઈની ફેમસ. ચાલો પાણીપુરી ખાઈને પછી ઘરે જવું નિરાંતે. તો મિત્રો આપણે જો પાણીપુરી ખાઈને ઘરે આવી ગયા છીએ કામેથી.
આ ઢીંગુડો જો શું કરે ઢીંગુડો? હે એ ન શરૂ કરતી બધાને ટાટા કે સીતારામ કરવાને, સીતારામ કરતો તો ફોન જ નહીં શરૂ કરવા દઉં. તું મને કરતો સીતારામ. તો અમારે ઢીંગું સીતારામ કરે ને, સીતારામ કરતા આવડી ગયો છે. ઓલો ભાઈ જો ત્યાં શું કરે, ઉભા રહી ગયો. આજે રાંધે છે. બની ગયું જમવાનું કાજલ?
બસ થોડીક વાર.
થોડીક વાર છે.
જય માતાજી બધાને.
હાલો બધા આપી જાઓ ફટાફટ, પછી આ જવાનું છે બહાર હો અત્યારે.
કેમ પાછા આવું?
હા તો રાજી થઈ ગઈ છે.
હે, કેમ પાછા આવવાનું?
અરે મોઢે જવાનું છે નહીં.
ઠીક, હા, ફોન આવ્યો તો તમારે?
હા કાંઈ નહીં, હરોળ બનીને ફટાફટ.
હા, હાલો, બની જ ગયું.
એ શું કરે, એમ કેમ કરે છે? હમ શું છે, પાવર બેંક છે હોય. હાલો મિત્રો, હવે ફ્રેશ થઈ જવી ને જમી લઈએ.
બસ હાલો, તો કાઢ.
તો મિત્રો આપણે રેડી થઈ ગયા છે જો, અને જમવાનું એની પર રેડી થઈ ગયું છે. તો આપણે હવે જમવા બેસી જાઉં. અને હોલ પર ઢીંગું જો શરૂ કરી દીધું છે ગામની પહેલા. આમ તો કેમ બેઠી છો તો ગાંડા ઘોડે? ગાંડી છો તું ગાંડી? એટલે તારા દાંત કાઢે બધા જો ફોનમાં. એટલે
યા કાસરી ખારી લાગે ને એટલે ઈ ઓલી કરે એમ.
એટલે આમ જો, આમ જો ગાંડા કાઢે જો. એટલે હા હેઠળ બધું હલાઈ નાખ્યું. આમ જો આ બધું ગાંડી, તને બધા ગાંડી કે હે.
એવું ન કરાય બેટા. કોઈ ન કે કે હું તો બાવ સૌ કે, બાવ સૌ પપ્પાને કે.
હા તો ચાલો બાવસો
એ કાસરી દેખાડે ને મીઠા વાળી છે ને તેને મજા આવે.
ખા.
જો
મીઠું સાટે છે મીઠું.
એને એમને કહું, મીઠા વાળી છે ને એટલે મજા આવે.
ઝાડા થઈ જા હે. ચાલો તો બધાય જમવા આપણે શરૂઆત કરી દેવી છે. ચાલો જો આ જો કાશરી સાંટે જો. તો મિત્રો આપણે જમી કરીને બધા રેડી થઈ ગયા છે. જો કે આપણે જઈએ છીએ બહાર, મોઢે જઈએ છીએ એક ઠેકાણે. આ બધા રેડી થઈ ગયા છે. તો આજનો અમારો વ્લોગ કેવો લાગ્યો? જો સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
બે જય બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
ચાલો જય માતાજી.
બાય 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 કીધે.
Bye bye.
ચાલો સબસ્ક્રાઇબ કરજો પાછા,
અને બેલ આઇકન
આ કેમ કરે આમ જો ખાસ,
ન કરેલું હોય તો.
દબાવવાનું, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
આ કેમ કરે આમ જો.